સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી ખાતે ભીમ આર્મી સંગઠન દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના સાવલી ખાતે ભીમ આર્મી સંગઠન દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો વિરોધ કરવામાં આવ્યો છે. જણાવી દઉં કે હાલમાં સંસદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિશે જે નિવેદન આપવામાં આવ્યું હતું, તેના વિરોધમાં ભીમ આર્મી સંગઠન દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. આજરોજ અમે સંસદની અમિત શાહે જે રીતના બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન કર્યું છે, તેના અનુસંધાનની અંદર આજે અમે લોકોએ ભીમ આર્મી ટીમ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેની અંદર અમિત શાહનું રાજીનામું માંગવામાં આવ્યું છે, અમિત શાહના મુર્દાબાદ નારા લગાવવામાં આવ્યો છે. અને આજે અમે પુતળા દહનનો કાર્યક્રમ રાખ્યો હતો, પોલીસના કારણે પુતળા દહન થઈ નથી શક્યું. પરંતુ અમે આજે વિડીયોના માધ્યમથી અમે સરકારને કહેવા માગીએ છીએ કે હવે પછી ગુજરાતની અંદર, વડોદરાની અંદર ક્યારે પણ કેન્દ્રના લોકો આવશે, અમિત શાહ આવશે, તેનું વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, તેનો પુતળો દહન કરવામાં આવશે, તેનો કોઈ પણ કાર્યક્રમ હશે, કાર્યક્રમની અંદર કાળા વાવટા ફરકવામાં આવશે. અને જ્યાં સુધી અમિત શાહ રાજીનામું નહીં માગે ત્યાં સુધી આ વિરોધ પ્રદર્શન ચાલતો રહેશે. ભીમ આર્મીના તમામ કાર્યકર્તાઓ આખા ગુજરાતની અંદર આંદોલન કરશે અને જ્યાં સુધી અમિત શાહ નહીં માફી માગે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. અને અમિત શાહને કહેવા માગીશ કે અમે તો અમારા બાપના પ્રતાપે સુખી છે અને અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બાપના બાપને ભગવાનના ભગવાન છે એ યાદ રહે. અને આવનાર સમયની અંદર તમારા વળતા પાણી થઈ ગયા છે અને જ્યાં સુધી તમે માફી નહીં માગો ત્યાં સુધી ભીમ આર્મી અચોક્કસ મુદતના આંદોલન કરતું રહેશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી.
बेईमानों का राज बदल दो। अमित शाह मुर्दाबाद, अमित शाह मुर्दाबाद, अमित शाह मुर्दाबाद, अमित शाह मुर्दाबाद। आवाज दो। आवाज दो। अमित शाह माफी मांगो।
अमित शाह अमित शाह अमित शाह अमित शाह अमित शाह अमित शाह એક જ સાહેબ।
माफी मांगो। माफी मांगो। माफी मांगो। माफी मांगो। माफी मांगो। माफी मांगो। બાબા સાહેબ।
એક જ સાહેબ।
બાબા સાહેબ।
એક જ સાહેબ।
બાબા સાહેબ।
એક જ સાહેબ।
બાબા સાહેબ।
संविधान का ये अपमान
नहीं चलेगा, नहीं चलेगा।
संविधान का ये अपमान
नहीं चलेगा, नहीं चलेगा।
संविधान का ये अपमान
नहीं चलेगा।
जय भीम! जय भीम! जय भीम!
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.